વડોદરામાં એક વખત સુતાર વલ્લભ નામના પ્રેમી ભક્તે ગોપાળાનંદ સ્વામીને સંત મંડળે સહિત રામ તળાવ પાસે સુતારની વાડીએ જમવા તેડાવ્યા. ત્યાં બાજુમાં ખાખી બાવાના અખાડામાંથી 10-12 ખાખી બાવા આવીને બેઠા. સ્વામીએ કહ્યું કે તમે કોનું ભજન કરો છો? બાવા ઓમ બોલ્યા. રામ કા ઓર કોન કા? ગોપાળાનંદ સ્વામી બોલ્યા, અત્યારે સાધુરામ પૃથ્વી ઉપર સ્વામિનારાયણ ભગવાન રૂપે પ્રગટ થયા છે. અમે તેમના સાધુ છીએ. તમે એ પ્રગટ ભગવાનનું ભજન કરો, તમારો પણ મોક્ષ થશે. બાવાઓ બોલ્યા કે નહીં નહીં સાધુરામ, હમ તો રામ કુ છોડ કે ઓર કુ ભજન નહીં માનતે. રામ તો દામ વામ સબ દેતે હૈ. સ્વામી હસ્યા ને કહે, જો દામ વામની ઈચ્છા હતી તો બાવા શું કામ થયા? બાવા કહે, સંસાર में बहुत मेहनत करनी पड़ती है तो भी सभी सुख मिलना मुश्किल है और बाबा को अच्छा खाना, दाम वाम, बिस्तर, माल मिलकत सभी राम नाम से मिलती है। સ્વામીએ કહ્યું, મરી ગયા પછી નરકમાં જવું પડશે. બાવાઓ કહે કે અમારે અખાડે કે મહંત કા મોક્ષ હો ગયા, દેખો યહ ઉનકી સમાધિ હૈ. આમ કહી તળાવને કાંઠે ધૂળની ડેરીઓ બતાવી. સ્વામીએ કહ્યું, આ એકે બાવાનો મોક્ષ થયો નથી. કેટલાક જમપુરીમાં, કેટલાક કાળા નાગ થયા છે. બાવા કહે, સબ જૂઠ બાત હૈ. સ્વામી કહે, ઠીક. ત્યારે તેમ કહીને મંડળે સહિત જમવા પધાર્યા. પછી તે જ રાતમાં તે બાવાના મઠમાં મોટા વિકરાળ રાક્ષસો આવ્યા અને ચીપિયા મારીને બાવાઓને જગાડ્યા અને કહ્યું, અમે અખાડાના મહંત છીએ. પાપ કર્મ કર્યા તેથી અમે ભૂત થયા છીએ. તમે લોકોએ અમારો મોક્ષ થયો છે તેમ જૂઠું કેમ કહ્યું? માટે સવારે તેમને પગે લાગી અમારો મોક્ષ થાય તેમ વિનંતીથી કહેજો, નહીં તો પેલા પીપળાના પોલાણમાં 3 મહંત કાળા નાગ થયા છે, તે કાલે રાત્રે તમને કરડશે તેમ કહીને જતા રહ્યા. બીજે દિવસે બાવાઓએ સ્વામી પાસે આવીને બધી વાત કરી. સ્વામીને કહે, અમારા બાવા લોક તો મોક્ષ સ્વામીને કહે, "हमारा बावा लोग तो राक्षस हुए हैं, उनका मोक्ष करो, नहीं तो वो आज रात को पीपला के वृक्ष में तीन महंत नाग बन के रहते हैं, वो हमको मार डालेंगे, ऐसा बोल के वो गए हैं। સ્વામીએ કહ્યું, જાઓ, કાલે સર્વનો મોક્ષ કરીશું. પણ બે બાવા નહોતા આવ્યા. તે ગાંજો પીને નિંદા કરતા હતા. તેમને રાત્રે નાગે ડંસ દીધા અને લહેરો ચડી અચેતનથી પડી ગયા. સવારે બીજા બધા તેમને લઈ સ્વામી પાસે મંદિરે ગયા. સ્વામીએ પાણી છાંટ્યું, તેથી ધૂણીને તે નાગ બોલ્યા, અમે ક્રોધે કરીને લોકોને બીવડાવી ધન હરતા, સ્ત્રીઓને સિદ્ધિ બતાવી તેમની સાથે અધર્મ કરતા, આવા ઘણા ઘોર પાપ કર્મ કર્યા, તેથી રાક્ષસ થયા છીએ. સ્વામી, આપ કૃપા કરીને અમારો મોક્ષ કરો, અમે તમારે શરણે છીએ. પછી સ્વામી બોલ્યા, તમે જેટલા બાવાએ અમારા દર્શન કર્યા અને ગુણ લીધો તે સર્વે ગઢપુરમાં ઉન્મત્ત ગંગાને કાંઠે ગુપ્ત રહીને નિત્ય સ્નાન કરી ત્યાં સંતો સ્નાન કરવા આવે તેમના દર્શન કરજો. પછી વર્ષ દહાડે તમારો મોક્ષ થશે અને સત્સંગમાં બે ત્રણ વખત જન્મ ધરશો ત્યારે તમારા સ્વભાવ છૂટી અક્ષરધામને પામશો. અસ્તુ, જય સ્વામિનારાયણ. યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના જીવન કવનમાંથી.